હેલો ડાયરો ને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં છો ને? જો અમારે આ તો વંશિકાબેન છે ઘરે અને સાનો વાટકો ઠાહી રહ્યા છે. કા વંશિકાબેન,
કેમ ચડાવે?
કેપ ચડાવશે વાટકામાં?
જા પીવે એવી નાખી હોય તો ને.
કે દે હે, ચા પીવે એવું નાખ્યું હોય તો પીવાનું કહી દે ને.
તે તું આમથી પીવે જ જો, સા વગરની પીવે જ જો.
અને જો દા જો આ જો આ જો આ જો.
સાનો વાટકો જ ભર્યો છે તે તાર ગળી રાખો એની.
ઈ દાંતે ગળ નાખો.
અને અમારા કાકા જો હિંચકામાં બેઠા બેઠા ચા પીવે જો તો.
હાંડીએ સડીને ચા પીવે.
કેવી લાગી હિંચકામાં ચા? મીઠી લાગી?
મજા આવી ચા પીવાની.
મજા આવી? તે
ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ. આવી જાવ બધા ચા પીવા. એમ તો
હિંચકા ખાવા આવી આવો જો, હિંચકા ખાય છે
હિંચકા ખાવ છું એમ તો હિંચકા એક મને અહીંયા ભટકાય છે હવે પગથિયા રે.
તો કલ્પેશ આંક્યા પડી ન જાય
હું હિંચકો આવે છે અહીંયા ભટકાઈ જાય પગથિયા.
તો થાય લે. આંક્યા ભટકાઈશો તો અમુકનો ડબલ થઈ જાય છે હિંચકા હાટે.
મિત્રો, આજ તો સવારના હમણાં 3 દિવસથી તો તુરે જ વીણી, આજે તુર વીણી ખબર.
હા, આજ પણ પૂરી કીધી હતી ને?
પૂરી કરી દીધી. હવે થાય છે પણ ઈ ક્યારેક ક્યારેક અડધી અડધી પોણી પોણી ગાંડી જેવું થાય. બાકી હવે
ના, જાજો ટાઈમ જવા દેવી એટલે ગાંડી થઈ રહે.
હવે તડકો પડવા માંડ્યો એટલે હવે ફાલ ગવાર નહીં ખરી જાય બધું.
ખરી જાય તડકાને લીધેથી. બે દી થી તડકો કેવો પડે છે.
હાલો ડાયરો હિંચકા ખાવા. અરે આજ કાલ કરતા આજ વધી ગયો પર તડકો બહુ.
સારું હું ન આવી તો મને અગાઉ ચક્કર આવી જાત.
આવીને ચક્કર આવવા માંડી છે લે.
વંશિકા મમ્મીને બે નકરા ચક્કર જ આવે.
તો
વંશિકાને ચક્કર આવે.
ઈ નકરી ચા પીવે પછી ચક્કર જ આવે ને. જો
હજી ચા પીવે.
હો હે વંશિકા, હો હે
રવા દે ને, ઉતર જાય છે, શરદી થઈ જાય છે.
હા, પૂરુબેન ને સોનુબેન નથી એટલે વંશિકા બેન ને સા નો પીવાનો વારો આવ્યો.
વંશિકા, હો
કા વંશિકા?
હો હે હે વંશિકા.
બસ લાવવાનું છે, કામ નથી પીવી.
બહુ મીઠી લાગી ચા.
આવજો, પણ બધી પી
આમ જો ભૂખી જો તમે નાખી કેટલી બધી ભૂખી નાખી.
ભૂકી વાળી હતી ને એટલે બહુ મીઠી લાગી.
બધી થઈ ગઈ. બોલો, ભૂખી સાફ કરી દીધી.
ભૂકી વાળી હતી ને એટલે મજા આવી ગઈ ને.
કેવી લાગી વંશિકા?
મજા આવી ગઈ.
મજા આવી.
મજા આવી ગઈ. એ કુંડિયા જાય છે હાથ મોઢું ધોવા.
ચા પીવાની મજા આવી ગઈ વંશિકા. હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
મજા આવી ગઈ.
ડાયરો કેમ છે? મોજમાં ને?
ત્રણ દી થી મોજમાં
અત્યારે
મમ્મી કાકા સામે મારે
તુરમાં રખડે છે.
તુવેરમાં હાલતું ને બપોરા કરવાના ટાઈમે ચા પાણી પી લીધા.
હા, મેં કીધું બાપુ ઉતા છે ને તેમ બનાવું, બાપુ થોડાક રાગે સડી જાય, કેપ સડી જાય.
એ લે લે બાપા, લે બાપા,
એટલે તમારે બાજવાનું બંધ કરો ને. લે લે,
બે બાજતા જ હોય નકરા.
હા, ખાવાના ટાઈમે બે બાજે ને આમ થાય બાજે.
એ બાપા, એ બાપા, એ બાપા,
કોણ પોગ્યું?
એ લે બાપા.
<laughs> પકડાઈ ગયું લ્યો.
આવી ગઈ વંશિકા, આવી ગઈ.
ના ના, લુગડા મેલા થાય છે, હાથ તારા ચીકણા કાળા કાળા છે.
આ જો બાયરી જો હવે રોવા માંડી. લે કાલ ફમદી રોવા માંડી, મને કાકાએ માર્યું કે
બાજા વગર મજા ન આવે.
હાફી ગઈ, હાફી ગઈ.
તુર વીણી આમ જો લુગડા તો જો કાળા મસ્ત
હાલો તો ડાયરો બધા બન્યા રહીજો. જો કાળા મસ્ત થઈ ગયા હવે છે ને, નાઈ નાખો ને પછી ધોઈ નાખો.
ભાઈ ધોઈ નાખશે.
હું તો આવા કાળા કાળા કાંઈ જ ધોઈ દેવાય ની. લે
તમારે ધોવાના.
તેલમાં બોળ્યા હોય એવા થઈ ગયા.
ચીકણા ચીકણા થઈ ગયા કા.
હાલો ડાયરો, હજી થોડીક વીણવા જવાની છે, પેલા વીણી લઈને હારી કરવાની છે, વીણવાની છે.
વીણવા જાવ ને ખારી કરવાની હે. હા તે સારું, તો હું બેઠ બેઠી સાઈ હારી કરું, તમે વીણી આવો પાછી.
લે મા કે સાય હારી કર બેઠા.
એમ કે અમે અહીં હારી કરી, તમે બધા જાઓ વીણ.
ના ના, મને તડકો બહુ લાગે છે. હા તમને ઓછો લાગે, મને બહુ લાગે સાસન.
તો તડકો આમ નહીં લાગે એવું થોડું છે. ના, જતો વંશિકા મમ્મીને બહુ તડકો લાગે છે તો તારી જેમ.
તો કાને વંશી મમ્મી ધોળા છે ને તો બધા એમ કે ને ધોળા ને તડકો બહુ લાગે, મને બહુ તડકો લાગે છે.
અમે તો ધોળા જ છીએ, કઈ કાળા કાગડા જેવા નથી.
તમે માર કરતા ખાવા
જો દેખો, જો દેખો, એ કાળા.
જો કાળા દેખાય ને, જો
ક્યાંય કાળા નથી, ધોળા કાગડા જેવા, ધોળા બગલા જેવા છીએ અમે. જો
જો જીભ હાસુ જ બોલે છે કે ધોળા
ના
કાળા કાગડા જેવા, ધોળા કાગડા જેવા, કાળા કાગડા જેવા, કાળા.
કાગડા જેવા છો. હા ધોળો કઈ કાગડો થોડો આવે એ વંશિકા, કાળો કાગડો આવે કાને.
ના, ધોળો હોતે આવે
જો દેખાય ને કાળા, દેખાય
ના ના, હા જો
કાગડો આવે ધોળો.
ને કાળા.
કાં છે?
હારું હાલો તે બધા બન્યા રહીજો. આ બાજવાનું લપ તો પૂરી જ નહીં થાય કા.
ફાઇનલી આપણે થોડાક આપણે મારે પાસે 300 વીણવાના હતા, એ કમ્પ્લીટ વીણીને આવી ગયા ઘરે.
હા હા,
વાગી ગયા છે 1:45. ને જો આટલી આટલી થઈ નીકળતા અહીંયાથી
3 સાંજની 1 કલાકમાં શીંગ વીણી થઈ
1 કલાક તો નહીં, લગભગ થઈ અડધી કલાક જેવી થઈ છે.
ગઈ. ગયા વીણી
નાન ક્યાં જો ભાઈ મોટા ભાઈ સાફ કરે તુવેર.
રૂહાડી આવી
વંશિકા મોટા ભાઈ તુવેર સાફ કરે, ચીકણા ચીકણા હાથ થઈ જાય. વંશિકા છે ઓલી બાજુ મસ્ત મજાની તુવેર સાલી કાઢી બારી છે ઓલી બાજુ શેકવા કે બાપ ફાઈની હે.
લાઈટ બાફી ખીચડી
બોલા હું
ખીચડી મૂકીશ કુકરમાં.
અમે મઢેસન વી આયા
ક્યારે ગયા તમે બધે?
હવારે.
જો વટાણા
હવે
અત્યાર ઠેઠ આયા.
ચાલે મસ્ત મજાની ના હુકલ ને એવું બધું છે.
મટોણા જેવા મટોણા.
આ આવી રીતના કેમ સાફ કરી?
કયું
આમાં હારી હોય લઈ લેવાય.
ઈ વંશુઈ અને એના પપ્પાએ કીધું છે.
કાપી નખાય હુકલ ને ખરાબ હોય. હાલો ડાયરો હવે ને ફટાફટ સાફ કરી નાખીએ. સકડો હાલ્યો આવે છે.
હાલો, હમણાં સકડો આવી જાય છે.
હા, સકડો આવે છે.
હિસકે બેહી ગયો છો તે.
થાકી ગયા જો ગલા
કે બે
હા,
કપડા જોવો મિત્રો, થયા રૂહાડી રૂહાડી ચીકણા ચીકણા.
એ હમણાં ધોઈ નાખવાના.
ના કપાના રૂહાટી બહુ આવે આવે
હાલો હમણાં ધોઈ નાખશે. બાજુ બાજુમાં જીન છે એટલે કપાની રૂહાડી આવે નકરી.
ગળામાં ગરી ગયો ખરેરો.
નકા માર કપાળમાં
કપામાં નકરી રૂહાડી ચોટી ગઈ.
મારા ગામ ગીરી ગયો.
હા ને ઓલા વાળમાં નકરી માણે
છે હે. વાત તો નકરી શીખવું જાય, નકરા શેડા જાય, બધી રૂહાડી ઉડતી હતી ને.
મોઢે બાંધી દીધું તોય ગીરી જાય. કેમ લીધી?
હાલો સાફ કરીને મૂકી દીધી એક ગાડી. આમાં જો વાલો ને રીંગણા ને એવું બધું છે. આમાં સકડો વહી ગયો. ને તાર નતું જવાનું છકડામાં? નથી જવાનું
ક્યાં?
છકડામાં.
નવિયાન જવાનું હતું? લ્યો, ના પાડે.
ચાલો હવે એને ડાયરો આપણે કપડાં ચેન્જ કરી નાખીએ, હાથ પગ ધોઈ નાખીએ. ચીકણા ચીકણા અને મેલા હળદા થઈ ગયા. જો કપડાં ચેન્જ કરી અને આપણે જો બધા ઢોરાને પાણી પાય અને છાયા બાંધી દીધા છે.
કાંઈ ભેગી પડ્યું કોઈ
તો ઓલી બાજુ છાયા ને પાછળ લીમડા વાળી છાયા બધાને બાંધી દીધા છે. અને જો અહીં ત્યાં બપોરાનું કામકાજ ચાલુ થઈ ગયું.
શાક.
આ તો ભેળ બને જો,
હાલો ડાયરો ભેળ ખાવા.
ભેળ ભેળ ટમેટા ને ચટણી.
ચટણી.
કેની ચટણી સોનું?
આંબલીની.
આંબીલાની.
આંબીલાની ચટણી. ચાલો ડાયરો શાક છે બટેકાનું.
મારું ફેવરેટ.
વંશિકા બટેકા સિવાય ક્યાં તને ભાવે છે? હે વંશિકા, નથી ભાવતું.
ભાવે તે, ભાવે તે. ટમેટાનું ભાવે,
ના,
જો
વાલકનું ભાવે,
ટમેટાનું કાંઈ નથી ભાવતું.
આપડી ભેળ જામો જામો.
સેવ ટમેટાનું શાક હોય તો ટમેટા નો ખા કાઢે, સેવ સેવ ખાય. કાં વંશિકા? હા પાડે જો તો.
ભીંડાનું ભાવે હે.
જો કાકા
હાલો ભેળ તૈયાર થઈ ગઈ છે, આવી જાવ ખાવા.
હલાતું છે ને.
2:30 વાગવા આવી ગયા છે, 5:45 થઈ ગયા છે. અને જો પછી વિડીયો તો કાંઈ બનાવ્યો નતો, કેમ કે આપણે ફોનમાં ચાર્જિંગ ખૂટી રહ્યું હતું. કેમ કે સવારની આજ લાઇટ નથી આવી તો ચાર્જિંગ તો કાંઈ હોય નહીં, મોબાઈલમાં ખટાઈ રહ્યું હતું. પછી હે ને પંપમાં હે ને થોડું જાજુ ચાર્જિંગ કર્યું અને ત્યારમાં પાછો વિડીયો ચાલુ કર્યો છે. હું પાછો છાંટવા વહી ગયો તો દવા એટલે જુવારમાં. ને કલ્પેશ આઈને ગયા છે ને એટલે આપણે શું કહેવાય પેલું ઝીંઝવો ઘાસ વાવ્યું હતું, એમાં ખડ ઓલી રજકો વાટતો હતો, બધો વાટી લીધો.
રસકાન ભાઠા હતા ને એ ફૂટ્યા હતા, એ વાટ લીધા ને
આપણું મસ્ત મજાનું બુલેટ ઘાસ, શું આપણે ઝીંઝવો ઘાસ ફૂટી ગયું છે.
જો ફૂટી ગયું, ઘણું ફૂટી ગયું, અડધું ફૂકાઈ ગયું અડધું ફૂટી ગયું, એટલે વાંધો ન આવે.
અડધું સુકાઈ ગયું.
તે હાટું ઘાટું વાયું.
હાલો હવે આ લઈ જઈ ઘરે. અને રાજગરો આપણો જો મસ્ત મજાનો થઈ ગયો છે. કેવો મસ્ત મજાના આમ વ્યૂ દેખાય જોરદાર. ફોટા પાડ્યા હોય ને તો મસ્ત મજાના ફોટા આવે આમાં. કેવા ફૂમકા છે. આવડું આ તો જો સાડું ભમ.
મસ્તી નો થાય લાલ લાલ.
મસ્ત મજાનો રાજગરો છે, ગુલાબી, ઘાટો ગુલાબી.
ફોટા મસ્તી ના આવે.
હાલો ડાયરો, હવે હે ને આપણે આટલું રસકો લઈને જવા દઈ ઘરે. આવી જાવ. આપણે તમને બપોરે કહેતા ને આપણે તુવેર બાફવાની છે, જ્યાં રહી બાફેલી તુવેર ખાવા આવી જાવ, મસ્ત મજા આવી. ક્યાં કલ્પેશ?
હા, બાફેલી મજા આવે ખાવાની.
બાફેલી હે ને વટાણા કરતા મોટા મોટા દાણા થઈ જાય.
ને બાફેલા કરતા શેકેલી ખાવાની મજા આવે.
શેકેલી મજા આવે. હા, ને બા જો શા બનાવી લાવ્યા અત્યારે. અને આજ તો મારા બાપુને છે ને મિત્રો તબિયત થોડીક બગડી ગઈ છે, તાવ આવી ગયો. જો બાસર બેઠા, તાર લાગી ગઈ, તાર લાગી ગઈ પાપા. હે મધુ લાવે.
બાબુ પણ દવા લેવા ન થાય, ન રેવાય ને તો જ દવા લેવા જાય, દવા લેવા ન જાય.
હા, જો કે લગભગ કાલે પમજી ગયા તા, લઈને તો આવ્યા હતા, આજ વધારે કાલે સારું હતું, આજ પછી તબિયત બગડી ગઈ. આ તો છે રવિવાર, હમણાં પાછું અહીં ગામમાં નજીક નાના દવાખાને દવા લઈ આવવાની. બા શાક ગલત શાક પીવાની,
હાલો, ચા પીવી હોય તો આવી જાવ, તુર ખાવી હોય તો તુર ખાવા આવી જાવ.
તુર ખાવાની. ચાલો ડાયરો, મસ્ત મજાના વટાણા જેવા દાણાવાળી તુવેર ખાવા આવી જાઓ. અમે ખાઈ લેવી, તમારે ખાવી હોય તો આવી જજો. ઓકે, હવે બહુ જાય છે નહીં, હવે પૂરું થઈ ગયું. જો મસ્ત મજાના દાણા.
હવે પણ તડકો પડવા માંડે પછી ન થાય. આપણે તુર પૂરી થાય તા સૈણા ઓળા કરે એવા થઈ જશે
હા, શેણા 15-20 દીમાં ઓળો કરે એવા થઈ જશે. કા શેરુભાઈ?
15 દીમાં.
માં શેરુભાઈ શેણામાં આળોટતા હોય, રખડતા હોય છે, એના પગ જો થઈ ગયા કાળા કાળા.
દોડતા હોય સૈણા ચાલુ થઈ
શેણામાં દોડતો હોય, સવારમાં પોરમાં હોય જાય. કા બા?
શેરું ને ઓલો ભૂરિયો
વિડીયો નહીં થાય દેખાડો, હમણાં તમને બતાવવા.
એ ધાબા માથે છે પડામાં છે.
ચાલો મિત્રો, ચા પીવો ચા પીવા આવી જાઓ.